ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ જય માતાજી હર હર મહાદેવ આજે આપણે જયા પાર્વતી વ્રતની વાર્તા કરશું જયા પાર્વતી વ્રત ચાલુ થાય છે એટલે આપણે સૌને આજે જયા પાર્વતી વ્રત વિશે માહિતી આપીશ જય શ્રી કૃષ્ણ આ વ્રત અષાઢ સુ તેરસના દિવસથી શરૂ કરીને અષાઢ વડ ત્રીજના દિવસે પૂરું કરવાનું હોય છે વ્રત દરમિયાન રોજ સવારે વહેલા ઊઠી નાઈ ધોઈને મંદિરે જઈ શંકર પાર્વતીની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી ત્યાર પછી એકટાણું કરવું એમાં ઘોળ અને મીઠા વગરનું ભોજન લેવું છેલ્લા દિવસે જાગરણ કરવું આ વ્રત કરવાથી સંતાન સુખ તથા સૌભાગ્ય પ્રાપ્ત થાય છે કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા બ્રાહ્મણનું નામ સત્યવ્રત અને બ્રાહ્મણીનું નામ સત્યવતી હતું બંને જણ ભક્તિભાવવારા તથા સદગૃહસ્થ હતા તેમના આંગણેથી કોઈ પણ અતિથિ નિરાશ થઈ પાછો જતો ન હતો તેઓ બધી વાતે સુખી હતા પણ તેમના ઘેર શેર માટીની ખોટ હતી આથી બ્રાહ્મણ બ્રાહ્મણી અંતરથી દુઃખી રહેતા હતા એક દિવસ નારદજી એમને ત્યાં જઈ પહોંચ્યા બ્રાહ્મણ બ્રાહ્મણીએ તેમનો પ્રેમપૂર્વક આદર સત્કાર કર્યો તેમનું આતિથ્ય સ્વીકાર્યા પછી નારદજીએ તેમના શેમ કુસર પૂછ્યા જવાબમાં તેમણે કહ્યું આપના આશીર્વાદથી અમે સર્વ રીતે સુખી છીએ પણ અમારું આંગળું ખાલી છે એ વાત અમને કઠે છે માટે કૃપા કરીને આનો કોઈ ઉપાય હોય તો અમને જણાવો નારદજીએ કહ્યું હે સત્યવ્રત આનો પણ ઉપાય છે જો સાંભળ તમે બંને જણ અહીંથી દક્ષિણ દિશામાં જાઓ ત્યાં ઘાટ જંગલમાં એક અપૂજ શિવલિંગ તમને જોવા મળશે ઘણા વર્ષોથી કોઈ તેની પૂજા કરતું નથી ત્યાં જઈને તમે બંને જણ એક ધ્યાનથી ભક્તિભાવપૂર્વક તેની પૂજા કરજો શિવ પાર્વતી તમારો દુઃખને જરૂર દૂર કરશે એમ કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા બીજે દિવસે બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ દક્ષિણ દિશા તરફ પ્રયાણ કર્યું ચાલતા ચાલતા તેઓ સાંજ પરે જંગલમાં આવી પહોંચ્યા ત્યાં તેમણે એક અભાવરૂપ શિવ મંદિર જોયું નારદજીના કહેવા પ્રમાણે તેમાં એ શિવલિંગ અપૂજ હતું આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ ત્યાં રહી શિવની પૂજા કરવા નક્કી કર્યું સત્યવ્રત અને સત્યવતી રોજ સવારે વહેલા ઉઠી નાય ધોઈને ભગવાન શંકરની સેવા પૂજા કરવા લાગ્યા આમને આમ ઘણા વર્ષો વીતી ગયા પણ પ્રભુ પ્રસન્ન ન થયા આથી પતિ પત્ની મૂંઝાવા લાગ્યા કે શું અમારી ભક્તિ નિષ્ફળ જશે પ્રભુ અમારી મનોકામના પૂરી નહીં કરે એક વખત સત્યવ્રત ફૂલ વીણવા ક્યાર દોઈ ગયો હતો પણ પાછો ન ફળ્યો એટલે સત્યવ્રતીને ચિંતા થવા લાગી થોડી વાર પછી તે તેના પતિની શોધમાં નીકળી એક ઝાડ પાસે આવીને એને જોયું તો તેનો પતિ મૃત અવસ્થામાં પડ્યો હતો તેના પતિને આવી કરુણ દશા થયેલી જોઈ તે ચોધાર આશુએ રડવા લાગી એટલામાં ફરતા ફરતા પાર્વતીમાં ત્યાં આવી ચડ્યા તેમણે સત્યવતીને રડવાનું કારણ પૂછ્યું તેના જવાબમાં તેણે પોતાના પતિ સર્પદંશથી મૃત્યુ પામ્યો એ હકીકત કઈ સંભળાવી માતા પાર્વતીએ તેને આશ્વાસન આપતા કહ્યું બહેન તું જરાય ચિંતા ન કરતી હું હમણાં જ તારા પતિને સજીવન કરી દઉં છું એમ કહી પાર્વતીએ સત્યવ્રતના સપ પર પાણી છાંટ્યું આથી તે તો આરસ મરદી બેઠો થઈ ગયો અને સાક્ષાત માતાજીએ પોતાની સામે ઊભેલા રહેલા જોઈને તે તેમના પગે પડ્યો બ્રાહ્મણી પર તેમને પગે લાગી ત્યાર પછી પતિ પત્નીએ પોતાની પુત્ર પ્રાપ્તિની ઝંખના માતાજીને કઈ સંભળાવી તેના જવાબમાં પાર્વતીજી બોલ્યા તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને સંતાન સુખ પ્રાપ્ત થશે માતાજીએ વ્રત કેવી રીતે કરવાનું સત્યવતીએ પૂછ્યું પાર્વતી કહ્યું આ વ્રત અષાઢની અજવાળી તેરસથી શરૂ કરીને અંધારી ત્રીજે પૂરી પૂરું કરવાનું હોય છે એ દરમિયાન ઘોર અને મીઠા વગરનું ભોજન એકવાર કરવાનું છેલ્લા દિવસે જાગરણ કરવું એ વખતે શિવ પાર્વતીની સ્તુતિ ભજન ગરબા વગેરે ગાવા આ રીતે વીસ વર્ષ સુધી આ વ્રત કરવું અને દર પાંચ વર્ષે એક અથવા પાંચ સૌભાગ્યવતી સ્ત્રીને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્નો આપવા આ પ્રમાણે વ્રત કરવાથી નિસન્તાન સ્ત્રીને સંતાન પ્રાપ્ત થાય છે અને સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે આમ કઈ પાર્વતીજી અંતર ધ્યાન થઈ ગયા સત્યવ્રત અને સત્યવતી વ્રતની વિધિ સાંભળી પોતાના ઘેર પાછા ફર્યા અને જયા પાર્વતીનું વ્રત કરવા લાગ્યા વ્રતના ફળરૂપે થોડા સમય પછી તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો આથી પત્ની પત્ની ખૂબ ખુશ થઈ ગયા અને પુત્ર સાથે બાકીનું જીવન સુખ ચેનથી પસાર કરવા લાગ્યા જયા પાર્વતીનું વ્રત જેમ સત્યવ્રત અને સત્યવતીને ફર્યું તેમ આ વ્રત કરનાર સાંભળનાર તથા કહેનાર હર કોઈને ફરજો હર હર મહાદેવ જય શ્રી કૃષ્ણ તમને આવી ધાર્મિક કથા વાર્તાઓ સાંભળવી હોય તો મારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જય માતાજી હર હર મહાદેવ